Miss Uri Khushi.
નમસ્તે બાળ મિત્રો, આજે અમે તમને એક સરસ મજાનું બાળગીત સંભળાવીશું. મારું નામ છે રિશા.
પિપૂડીવાળાનો
વાળાનો પેલો તનમનિયો, પેલો તનમનિયો, એ તો ચોરી ગયો, એ તો બોરનો કરંડિયો. બોર ખવાય છે, ઠળિયા ફેંકાય છે, ચોરી પકડાય છે. મન મને મન મન તન મનિયો મુજાય છે, તન મનિયો મુજાય છે. પિપૂડીવાળાનો પેલો તનમનિયો, પેલો તનમનિયો, એ તો ચોરી ગયો, એ તો કેળાનો કરંડિયો. કેળા ખવાય છે, છાયલો ફેંકાય છે, ચોરી પકડાય છે. મન મને મન મન તન મનિયો મુજાય છે, તન મનિયો મુજાય છે. નમસ્તે બાળ મિત્રો, આજનું બાળગીત પૂરું. કાલ ફરી મળશું બીજા બાળગીતમાં. Bye bye.